નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આવનારું ચોમાસુ 2024 બાબતે મહત્વપૂર્ણ અપડેટ આપવાની છે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આમ જોવા જઈએ તો ભારત ખેતી પ્રધાન દેશ છે અને ખેતી ઉપર જ મોટા ભાગની જે વસ્તી છે તે નિર્ભર કરતી હોય છે, એટલે ભારતમાં વરસાદનું પણ ખૂબ જ મહત્વ રહેલું હોય છે. ત્યારે આવનારું 2024નું ચોમાસું કેવું રહી શકે છે, લાંબા ગાળાના મોડેલો અને વિવિધ પરિબળો શું સૂચવી રહ્યા છે તે વિશેની માહિતી જોઈએ તો હાલ ફેબ્રુઆરી મહિનો ચાલી રહ્યો છે અને હાલ અલનીનો છે તે પોતાની જે પીક છે તેના પર જોવા મળી રહ્યો છે. મતલબ કે અલનીનો અત્યારે પોતાની ઊંચી સપાટી પર જોવા મળી રહ્યો છે. મતલબ કે હવે ત્યાંથી તે ધીમે ધીમે ન્યુટ્રલ તરફ જવાની શક્યતાઓ દેખાઈ રહી છે અને સંભવિત અલનીનોની સ્થિતિ છે તે જૂન મહિના સુધી રહી શકે છે. ત્યારબાદ ન્યુટ્રલ અને ધીમે ધીમે તે પોઝિટિવ તરફ પણ સરકી શકે છે. પરંતુ હાલની લેટેસ્ટ અપડેટ પ્રમાણે જોવા જઈએ તો અલનીનોનો પ્રભાવ છે તે 2024ના ચોમાસામાં પડે તેવી સંભાવના ખૂબ જ ઓછી જણાઈ રહી છે. અને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ચોમાસાના જે પાછલા જે મહિનાઓ હોય છે એ મહિનાઓ દરમિયાન લા નીનોની સ્થિતિ પણ બને તેવી સંભાવનાઓ દેખાય છે. એટલે ખૂબ જ સારા સમાચાર આપણા માટે ગણી શકાય. અલનીનો 2024ના ચોમાસામાં વિલન બનવાની શક્યતા ઓછી છે. સાથે સાથે ઇન્ડિયન ઓશન ડિપોલ છે તે પણ પોઝિટિવ તરફ જવાની સંભાવનાઓ આવનારું ચોમાસુ 2024 છે તેમાં દેખાઈ રહી છે અને ખાસ કરીને જુલાઈ મહિના દરમિયાન આઈઓડી છે તે પોઝિટિવ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો બંને પરિબળો છે તે ખૂબ જ ફેવરેબલ થતા જણાઈ રહ્યા છે ચોમાસું આવે એ સમયગાળા દરમિયાન. એટલે હાલની સ્થિતિ પ્રમાણે સારા સમાચાર આપણા માટે ગણી શકાય. તો આ એક બે પરિબળ છે તે મુખ્ય પરિબળો છે અને આ સિવાય પણ અનેક પરિબળો છે જે ચોમાસાને અસર કરતા રહેતા હોય છે, પરંતુ આ બે પરિબળો છે તે ખૂબ જ મહત્વના પરિબળો છે. એટલે હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો બધું જ માપે મેળે બેસતું જાય છે અને 2024નું ચોમાસું આવે ત્યારે આપણા માટે એક સારા સંકેતો સૂચવી રહ્યું છે. અત્યારે જે લાંબા ગાળાના મોડેલો છે તે પણ સારા સંકેતો સૂચવી રહ્યા છે અને એકંદરે ગુજરાત અને ભારત માટે આવનારું 2024નું ચોમાસું એકંદરે ભરપૂર રહેવાની સંભાવના રહેલી છે અને મોટા ભાગના સેન્ટરોમાં 100% કે તેનાથી વરસાદ વધુ થાય તેવી સંભાવના પણ અત્યારે લેટેસ્ટ મોડેલોની પરિસ્થિતિ પ્રમાણે આપણે જોઈ શકી રહી છે. તો ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે આપણે જોવા જઈએ તો 2024નું ચોમાસું જ્યારે શરૂ થાય એટલે જૂન મહિના દરમિયાન 2થી 3 તબક્કામાં વાવણી લાયક વરસાદ થાય, પરંતુ લેટેસ્ટ જે દેશી કસકાતરા આધારિત જે અનુમાનો હોય છે તે પ્રમાણે જોવા જઈએ તો જૂન મહિના પછી એક થોડો વરસાદનો ગેપ પડી શકે છે, પરંતુ ત્યારબાદના જે પાછોતરા ચોમાસાના મહિના હોય છે તે એકંદરે વરસાદથી ભરપૂર રહેવાની સંભાવના લેટેસ્ટ અપડેટ પ્રમાણે જોવા જઈએ તો તે પ્રમાણે દેખાય છે. અને એટલે પાછોતરા મહિનાઓ છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદના યોગ દેખાઈ રહ્યા છે. અને અમુક એવા વિસ્તારો હોય છે જ્યાં આ વર્ષે ચોમાસું છે તે નવા રેકોર્ડ પણ બનાવે તેવી સંભાવનાને પણ આપણે ચોક્કસપણે નકારી ના શકાય. એટલે ચોમાસાનો જે પાછલો તબક્કો હશે તે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. ભારેથી અતિભારે વરસાદના જે સંજોગો છે તે પાછલા તબક્કામાં વધુ જોવા મળી શકે છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ચોમાસું સારું રહે તેવા ઉજળા સંજોગો દેખાઈ રહ્યા છે. અને જેમ જેમ આપણે લેટેસ્ટ મોડલની અપડેટ આપશે તેમ તેમ તમારા સુધી આ અપડેટ પણ પહોંચાડતા રહેશું. પરંતુ ખેડૂત મિત્રો માટે ચોક્કસપણે આગામી દિવસોના સંકેત છે તે એકંદરે સારા સૂચવી રહ્યા છે. આભાર.